વારસિયાના જલારામ પ્રેમદાસ હોસ્પિટલની સામે આવેલ અમર એમેઝિંગ નામના પ્રોવિઝન સ્ટોરમાંથી ખરીદેલ અમૂલ મસ્તી દહીંમાંથી ફૂગ નીકળતા ગ્રાહકોએ રોષ ઠાલવ્યો હતો. વડોદરા શહેરમાં વધુ એક ગ્રાહકને દહીંમાંથી ફૂગ નીકળી હોવાનો કિસ્સો સામે આવ્યો છે. શહેરના હરણી વારસિયા રિંગ રોડ ઉપર જલારામ પ્રેમદાસ હોસ્પિટલની સામે આવેલ અમર એમેઝિંગ નામની પ્રોવિઝન સ્ટોરની દુકાનમાં ગ્રાહક કિશોરભાઈ અમૂલ કંપનીનું મસ્તી દહીં ખરીદ્યું હતું, જે લઈને તેઓ ઘરે પહોંચ્યા હતા અને તે અમૂલ મસ્તી દહીંનું પેક ખોલતા તેમાંથી ફૂગ જોવા મળી હતી. તરત જ તેઓ પરત પ્રોવિઝન સ્ટોર ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમને આ મામલે રજૂઆત કરતા દુકાનદારે જણાવ્યું હતું કે અમૂલ કંપનીમાંથી પેકિંગ થઈને આવે છે, મેં જાતે નથી બનાવ્યું, જેથી કંપનીની ભૂલ છે અને ગરમીના કારણે આવી પરિસ્થિતિ નિર્માણ થતું હોય છે. દુકાનદારે ગ્રાહકને તુરંત જ આ જ કંપનીનું બીજું એક નવું સીલપેક દહીંનું પેક તોડીને બતાવ્યું હતું. વેપારીનું કહેવું છે કે અમે જાતે નથી બનાવ્યું, કંપનીમાંથી આવ્યું છે, જેથી અમારો કોઈ વાંક નથી, અમે આ પેકિંગ કંપનીને પરત કરીશું. જોકે સમગ્ર મામલે ગ્રાહકે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
મારું નામ કિશોરભાઈ છે. અમે સવારે આજે ઘરેથી સાડા દસ વાગે દહીં લેવા આવ્યા હતા, જેમાં અમે પૂછ્યું હતું કે ફ્રેશ આપજો અને એમાં એક્સપાયરી ડેટ સાત જૂન લખેલી છે, પણ દહીંમાં બધું ફંગલ નીકળ્યું છે હમણાં. હવે જે સેહત માટે બહુ હાનિકારક છે.
કઈ કંપનીનું દહીં ખરીદ્યું હતું તમે?
આ અમૂલનું મસ્તી બ્રાન્ડ છે.
અને કઈ દુકાનમાંથી ખરીદ્યું હતું?
આ અમન અમેઝન્સ બેકરમાંથી, જલારામ હોસ્પિટલની સામે, વારસિયા.
કેટલા રૂપિયાનું ખરીદ્યું હતું?
ચોવીસ રૂપિયાનું.
ખરીદ્યા પછી
એણે કીધું કે આ તો કંપનીની પ્રોડક્ટ છે, અમારી પ્રોડક્ટ નથી, અમે બદલી આપવા માટે તૈયાર છે. પણ હવે પ્રોડક્ટ કંપની છે, એમાં અમારો કશું વાંક નથી, પણ અમારે સેહત માટે આજે કોઈ પણ દહીં ખાય એને તો તકલીફ થાય ને.
પહેલી.